બાતે કેવા લાકડી લાકડી પાછું.
તું સિરાઈ પડી. અને હઠ કાં બના. હા, ભીંડને વાહે.
રામ રામ દાયરા કી દાયરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો મિત્રો, તમે તો બધા મજામાં જ છે, હું થોડોક મજામાં નથી, 20-25%, કે આપણે ભગરીની મોરપ થઈ ગઈ. ભગરીને જો અહીં તો કંઈ વાંધો નથી, પેશાબ પાણીમાં, પછી પોદરો કરવામાં કંઈ તકલીફ નથી. ખાઈજી સારો ખાઈ ગઈ, નાકી મોતિયા છે, સારો ખાઈ ગઈ, પણ હમકાઈ ગઈ. જુઓ હેડા ભીંસ છે ને હમકાઈ ગઈ. આને હે વારંવાર આવું થઈ જાય, કારક કારક મહિને 15 દી, 20 દી, 25 દી, 2 મહિને આવું થાય. એ પહેલાં તમને ખબર હોય તો આવું થયું હતું મિત્રો. તો દી જોવો ઉગે, કોરું કાઢે દી. તો ખાણ મિત્રો એમની પડ્યું પ્રાહવે તો ગઈ, કર્યું 5 લીટર દૂધ, પણ તો એ ટાણે બીમાર પડી ગઈ, હમકાઈ ગઈ. તો હમકાઈ ગઈ ને તો મિત્રો હે ને આપણે છે ને એની ધવાડી દેવાની છે. ડૉક્ટરો એ કહે કે ધવાડી ન દેવાય, પણ જો તમે હમકામાં ધવાડી દો એટલે એની શરદી એકદમ આખી તૂટી જાય. હમકો છે ને એ એક જાતની શરદી જ છે. તો હાલો છે ને હું પેલા એક ડીરું મતરાવે. ડીરું હમકામાં ઘા ઉપાય હોય ને તો પેલા નંબરનો ઉપાય છે ડીરું મતરવું નહીં. હાલો હું તમને દેખાડું ડીરું મતરાવવા. હું પેલા મૂકે વીન પાછો લઈ આવી, પાછો ઢોરનું કરીને જાય લઈ આવી. મિત્રો, આણી કહેવાય આકડો, આણું મતરવાનું હોય ડીરું. આ છે આકડો. છે ના થતો? ના થતા? આમ કદા સા નથી પીવો તમે? આકડી મહિને કે મતરી દીધો ને પાછો લેજે. કામ કરે લીરી જાય.
લીરી આઈ જા બેઠા તો કે ટાઈટ છે તે ખરેખર.
એ સાદ દે ભાઈ.
હા, એ બાપે.
વર્ગ કારી સત્તર ડોહીને દઈ આવી છે તું.
કાં હું આવા તો મિત્રો, હું હે જો આ ડેરું મતરાવ્યો, એના એવા મંત્ર હોય એ આપણે ન આવડતા હોય, એ એણે જ આવડતા હોય, શીખે એને આવડે. તો આ પારું પાછું અઘરું થઈ જાય. તો બેસે ગઈ, જુઓ, ઢીમ ઢરેને પડે ગઈ. તો આગળ છે ને તારો વારો છે, ધવાડી દેવાનો છે. જો શરદી થઈ ગઈ, હમકાઈ ગઈ. અહીં કરે. સાત ફેરે ઠઠેરવાનું હોય, ત્રણ ટાઈમ હોય. આજ અટાણે, પછી ખાઈ ગયું. કાલે હવે માદણા બોલો અટાણે મોડું થઈ ગયું. ભીંને વાહે ભીં માંદી પડીને ખોટી પોસે ગયો. પછી હું જા એટલે બેસે જાય મિત્રો. ખાણ એનું પડ્યું ને પાવડો ભરી લસ પીડ્યો હબા નિમાણી થઈને બેસે ગઈ. તમારી ધારિયામાં દેતા તો અહીં તો સારું કહેવાય, ધારિયામાં દીધી છે. મોટામાં નહીં દેવાય હરખી. હા, કાં ટીનનું મોટું?
એને બોલે તો જો, બાત તો જો. એને હાકા કપડે ને કોઈ મોંમાં રાખ. એ ન કરાય.
તગારો તાઈ કાઢેલી છે બાપ.
હે?
તગારો તાઈ.
એ કપડે રાખ.
ગ્રેવણ કઈ એમાં સીવી દેવી ને.
આઈને જરાક
તું રે.
જરાક નાકમાં ખાય તો.
તેલ નાખ્યું ને તારે.
તો તારે લો થઈ છે ને મોણી ખેતી
બસ થોડી ખીસે લઈ.
તો કઈ નહીં કાકો સંપલની પાછા તો.
ટૂંકી બાંધી હોત તો
ચોકી તો ખરી
ભલે ન હગે.
પડે તો કાં જાવું છે બીજું પડે તો લપટે હાથ લપટે હાથ
હેઠી બાંધણ દીધી હોત તો.
ત્યાં ચોર એટલે હાથમાં ન રહી, સીધી ધારિયામાં જ ગીત દે.
તો ના કરવાનું તો કાં.
હા, મારે વિડીયો જ ન ઉતરે.
વીડિયો ન ઉતરે તો આના જેવું.
મણી ફેરી તમારી મારા છે દાદી કરતા
કામ બામ નહીં શું ગઈ માં
તેલ
ના, તેલ ને જવારે.
બામય ન ખાય.
નથી જાય
લેવા દે, મૂકે દે ગમાણી.
હમ જાય હજી હા લેવાતો જ આગળ નાક ખુલે જાય. હા લે, હા લે. તો મિત્રો એના મગજમાંથી આખી શરદી નીકળે જાય. ડોક્ટરો તો ના પાડે કે ધવાડી ન દેવાય. તમે ધવાડી દો એટલે બે બે ચાર બે ટાણામાં રેડી થઈ જાય ભીં તમારે વિના ખર્ચે.
એ આમાં નાખ દેજો લે. ગમે.
ઓલી કોરા છે
કોણ
વાંદરા, ઓલી કોરા પાછો ઓલી બંદૂક ફોડી હતી કે ફટાકિયા ફોડે.
હેડા નીકળેગા? મોટર ચાલુ થઈ ગયા. જો હેડા નીકળવા માંડ્યો જો.
બોલે તો જોઈ બાપુ બાપા.
બાથે જવાય તો બાથે
બાતે કેવા લાકડી લાકડી પાછું
તું સિરાઈ પડી.
અને અસર કાં બના.
હા, ભીને વાહે બસ થઈ ગઈ.
હા લેવા દે.
એ જો કઈ આવે ઈ તાતા ઈ છૂટે.
તાર કઈ નાકમાંથી એને છૂટે.
કપલી કપલી આખો કપ
હા લીજે.
કરતો બેહે ગયો. હા, લા કાઢ જરાક ટકા લઈને એમ તો જરા કટાય એ મોંમાં જાય.
કાકડા અવરું એ જાય મારા હાપુર નહીં અડે. હાલે એમાં ખા, તારા હાટો ખાણ છે. હવે ખાધું નથી. તેલ નહીં, ખણિયા તેલ.
તેલ જો નીકળવા માંડી, પડવા માંડી. એક સાઈડ મોં ઉતારે ને તો જાય.
નાકી જરૂર હોય મોઈ.
એને મોંમાં જાય તોય સારું. લાખીમાં તો ખળતીનું આઈ ઓલું કરતી.
કલટી બહુ હમકાતી ના.
હા, થોડાક દી થાય તા થાય. હા,
રાણી એવી અલગ છે.
વનિતા જે એલર્જી છે બધાની.
પોઝ ફેરવે નાખો, આ પોઝ દે.
તો મિત્રો, માંડવીના શ્રી ગણેશ કરી રાખ્યા. આજ રાપ મૂકી દીધી કર્યું. જો ચાલુ જ છે. હું ઊભો કરિયામાંથી કાં થાય ભાઈ? જોવો ને એ ના તો આપણે જોવે તૂટે કે કામ થાય? નુરિયો તો તૂટતા જાય. ઉભે છે, હાલવા દે. તો મિત્રો, માંડવીમાં કર્યું મૂકી દીધું ને લીલા બાપા મૂકી દીધું, ગણેશનું નામ લઈ, માતાજીનું નામ લઈને કરીએ.
હા, પાલ સારો છે.
આ ઠીક છે હો, સારો છે.
સાધારણ.
સાધારણ.
વરસ પ્રમાણે.
વરસ પ્રમાણે સારું.
સારું સારું સારું.
તો મિત્રો, મારે હે ને ઢોરનું કામ કરવાનું છે. બે ડોહિયું જો ભેરિયું કરે, હેઠા મેર્યું હાર્યું ભેરિયું કરે. કાલે મજૂર તો આવવાના જ છે. કાલે મજૂર તો આવી છે, તો એક હેઠા મેર્યું આપણી ભેરિયું કરી લઈએ તો મજૂર ખોટી ન થાય. તો જો વાલીમાન હોતકમાં બે ભેરિયું કરે હાર્યું હેઠા મેર્યું, નાથો આપણે રણજીત ખેડે ને હું મારા ઢોરનું કરવા માંડા. જો દાંડર હુકાય છે, માંડવી હુકાય, ખારી હુકાય. તમે આ ભેરિયું કરી લીધી હાર્યું હેઠા મેર્યું બધી?
ના રે ના, હા, ઓલે માથે ના.
ઓલો મનીષો કે ભારેક જેટલો નીકળ્યો.
વાય છે થોડો.
હાલ તો લઈ આવી.
ઓલે માથે ના, આ માથે છે.
ભારી એક થઈ જાય,
એક પાછો છે પણ ઓલે રીંગણા
એક ભારી થઈ જાય.
તો કેટલું થાય?
કાંઈ છે, હાલ ના જાઉં લઈ આવા.
દોવાનું.
દોવા હતા ખરા. હા,
કાં હીરન ભજીયા કરી નાખો કે
એ કરવું હોય હીરો ભજીયા.
દિવ્યા કાલે ભજીયા ઈ તો હું કાં વાગી કાલે તો.
કાલે ક્યાંથી જાય છે? તો મિત્રો જોવો, ભગરી થઈ ગઈ ને આપણી રેડી દેહી ટૂટકે ધવાડી દીરું. હાલો દીરું ઉતારેલા અટાણે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.